નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળતી રહે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને કોરોના બાદ નવા વાયરસ એટલે કે HMPV virus વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ વાયરસ કઈ રીતે ફેલાઈ રહ્યો છે, આ વાયરસથી બચવા માટે શું શું કરવું જોઈએ, કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ, તો ગુજરાત સરકારે આ માટે કેવી તૈયારીઓ દર્શાવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો સૌપ્રથમ હ્યુમન મેટાપ્યુમો વાયરસે પોતાનો કહેર વરસાવવાનું શરૂ કરી દીધું છે. ચીનમાં આ વાયરસને કારણે સ્થિતિ વધુ વણસી ગઈ છે. વુહાનમાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. અહીં 10 દિવસમાં HMPV કેસમાં 529%નો વધારો નોંધાયો છે. બાળકોમાં વધી રહેલા કેસને ધ્યાનમાં રાખીને આ મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. ચીનમાં વાયરસને કારણે હલચલ મચી ગઈ છે. એન્ટીવાયરલ દવાઓની ભારે અછત છે. એન્ટીવાયરલ દવાનું બ્લેક માર્કેટિંગ શરૂ થઈ ગયું છે. સ્થિતિ એવી થઈ ગઈ છે કે એન્ટીવાયરલ દવાઓ 41 બેરલમાં વેચાઈ રહી છે. વાયરસના વધતા જતા કેસોને કારણે WHOએ પણ ટેન્શનમાં આવી ગયું છે. તેણે ચીન પાસેથી HMPV વિશે સંપૂર્ણ માહિતી મંગાવી છે. ચીન હજુ પણ HMPV કેસોની માહિતી છુપાવી રહ્યું છે. વિશ્વભરમાં HMPV ઝડપથી ફેલાઈ રહ્યો છે. ભારત, મલેશિયા, જાપાન, કઝાકિસ્તાનમાં કેસ વધી રહ્યા છે. બ્રિટનમાં પણ સંક્રમણ ફેલાઈ રહ્યું છે. ચીનના આ નવા વાયરસને કારણે સમગ્ર સ્પેનમાં અરાજકતા ફેલાઈ ગઈ છે. સ્પેનની હોસ્પિટલમાં બહાર દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. સ્પેનના એલિકેન્ટમાં ઇન્ફ્લુએન્ઝા એના 600થી વધુ કેસો મળી આવ્યા છે. ભારતની જો વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં 5 રાજ્યોમાં આ કેસો જોવા મળ્યા છે. મિત્રો, મહારાષ્ટ્રમાં 2 કેસો જોવા મળ્યા છે. અહીં 13 વર્ષની એક છોકરી અને 7 વર્ષના બાળક સહિત સંક્રમિત જોવા મળ્યા છે. મિત્રો, બંને બાળકોને તાવ આવ્યા બાદ આ વાયરસથી સંક્રમિત મળી આવ્યા છે. કર્ણાટક, તમિલનાડુ, ગુજરાત અને પશ્ચિમ બંગાળમાં પણ કેસ જોવા મળ્યા છે. કેન્દ્ર સરકાર આ વાયરસને લઈને એલર્ટ મોડ ઉપર છે. રાજ્યમાં બેઠકોનો દોર ચાલી રહ્યો છે. કેન્દ્ર સરકારે રાજ્યોને ઇન્ફ્લુએન્ઝા જેવી બીમારી એટલે કે ILI અને શ્વસન સંબંધી રોગો માટે દેખરેખ વધારવા અને HMPVના નિવારણ અંગે જાગૃતિ ફેલાવવાની સલાહ આપી છે. સોમવારે કેન્દ્રીય આરોગ્ય સચિવ એવા પુણ્ય રસીલા શ્રીવાસ્તવે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો સાથે ડિજિટલ બેઠક યોજી હતી.
હવે મિત્રો, ગુજરાત સરકાર HMPV વાયરસને કારણે શું નિર્ણય લેવાની છે તેના વિશે વાત કરીએ તો આજે રાજ્ય સરકારની કેબિનેટની બેઠક મળવાની છે. આ બેઠકમાં એચએમપીવીના નિયંત્રણ માટે તકેદારીના પગલાંની ચર્ચા કરવામાં આવશે. તેમજ આરોગ્ય વિભાગ તેઓનો રિપોર્ટ રજૂ કરશે. તેમજ બનાસકાંઠા જિલ્લાના વિભાજન પછી ઊભી થયેલી સ્થિતિની સમીક્ષા પણ કરવામાં આવનાર છે. તેમજ વાવ અને થરાદ જિલ્લામાં ન જોડાવા થયેલી રજૂઆતો અંગે પણ ચર્ચા કરવામાં આવશે. તેમજ અમરેલીમાં પાટીદાર દીકરીના વિવાદના મુદ્દાની પણ ચર્ચા કરવામાં આવનાર છે. જ્યારે આગામી સમયમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને વિધાનસભા સત્રને લઈને ચર્ચા કરવામાં આવે તેવી સંભાવનાઓ છે. તેમજ કેબિનેટ બેઠક બાદ વિધાનસભા સત્રની તારીખ પણ જાહેર થઈ શકે છે. મિત્રો, HMPV વાયરસથી બચવા માટે શું કરવું જોઈએ તેના વિશે વાત કરીએ. જ્યારે ઉધરસ અથવા છીંક આવે ત્યારે મોઢું, નાકને રૂમાલ અથવા ટિશ્યુથી ઢાંકવું જોઈએ. નિયમિત રીતે હાથ સાબુથી ધોવો અને પાણીથી ધોવા જોઈએ કે સેનેટાઇઝરનો ઉપયોગ કરી શકો છો. ભીડભાડવાળા સ્થળેથી દૂર રહેવું અને ફ્લૂથી પીડિત વ્યક્તિઓથી ઓછામાં ઓછું એક હાથનું અંતર રાખવું. તાવ, ઉધરસ કે છીંક આવે તો જાહેર સ્થળો ઉપર જવાનું ટાળો. વધુ પાણી પીવું અને પૌષ્ટિક ખોરાક લો. પ્રબળ પ્રતિરોધક શક્તિ માટે પૂરતી ઊંઘ લેવી. બીમારીઓ ફેલાતી અટકાવવા માટે યોગ્ય વેન્ટિલેશનવાળા વાતાવરણમાં રહેવું. શ્વસનને લગતા લક્ષણો જણાય તો ઘરમાં જ રહેવું. બીજાઓ સાથે સંપર્ક મર્યાદિત કરવો અને તાત્કાલિક નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવો. શું ન કરવું જોઈએ તેના વિશે વાત કરીએ તો આવશ્યક ના હોય તો આંખ, નાક કે મોઢાને સ્પર્શ કરવાનું ટાળો. ચેપગ્રસ્ત વ્યક્તિ સાથે વ્યક્તિગત ચીજવસ્તુઓ જેવા કે ટુવાલ, માલ કે અન્ય વાસણો બીજા વ્યક્તિના સંપર્કમાં કે ઉપયોગમાં ન આવે તેનું ધ્યાન રાખવું. જાતે દવા લેવાનું ટાળવું. લક્ષણોમાં વધારો દેખાય તો આરોગ્ય કર્મચારીનો સંપર્ક કરવો.